કડી પંથકમાં રાત્રે આકાશમાં જોવા મળ્યો અજીબો ગરીબ પ્રકાશ. સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કડી પંથકના વિસ્તારનો વિડીયો વાયરલ થયો છે. કડીમાં આકાશમાં અજીબો ગરીબ પ્રકાશપુંજ જોવા મળ્યો છે. પ્રકાશ કોઈ સ્પેસ શિપની જેમ મૂવમેન્ટ કરતો દેખાતો હોય તેવું વિડીયોમાં જોવા મળ્યું છે. આકાશમાં રહસ્યમય નજારો દેખાતા જ જોવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. કડી પંથકના અનેક ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી આકાશમાં સફેદ કલરના દ્રશ્યો હલનચલન કરતા હોય તેવું જોવા મળી રહ્યું છે. જ્યારે રાત્રિ દરમિયાન અચાનક જ દ્રશ્યો જોવા મળતા લોકો ઘરની બહાર નીકળ્યા છે તેમજ મોબાઈલમાં વિડીયો ઉતારી રહ્યા છે. લોકોએ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. છેલ્લા 2 દિવસથી રાત્રિના 9 વાગ્યા બાદ આકાશમાં રહસ્યમય પ્રકાશ જોવા મળી રહ્યો છે. જ્યારે આ પ્રકાશ શેનો આવ્યો તેવા સવાલો ઊભા થયા છે. રહસ્યમય પ્રકાશ જોઈ સૌ કોઈ અચરજમાં પડ્યા છે. લોકોએ આ વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે, તો કેટલાક લોકો દ્વારા એલિયન સ્પેસશીપ હોવાની પણ વાત કરવામાં આવી રહી છે. અહેવાલ કડી બ્યુરો, Lokarpan.